મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગઢની ડેલી. અને મિત્રો, તમને અહીં ગામડાની જૂની સંસ્કૃતિના પણ દર્શન થાય છે. આ જે
અંદાજે 200-250 વર્ષ પહેલા Dan bapu મહુવા બળદગાડા લઈને કાટ ભરવા કીધું, બાપા ફુલસર નદી ભરસક છે, હાલો પાણી હશે સ્નાન કરી આવી. અને અહીંયા આવીને બાપુએ એના હાથથી જ વીરડો કર્યો છે અને અવિરત કાયમ પાણી વીરડે રહે છે. એ સમયે બાપુએ વીરડો કર્યો, એ વીરડો તમે હાજરમાં જોઈ શકો છો.
પણ છે, તો એ વીરડાની માહિતી પણ હું તમને અહીં એક
અંદાજે આ ગઢની ડેલી 200 થી 250 વર્ષ જૂની છે.
દિલુભાઈ છે ચાંદુ, એમની પાસેથી એ માહિતી આપણે મેળવીશું. અહીં કરી લીધા તો મને અહીં જૂના સમયનું સંગીતનું એક વાજિંત્ર જોવા મળ્યું. હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ ગઢની ડેલી છે અને એ ગઢની ડેલીની અંદર એવા શ્રી મોમાઈ માતાજીનો મઢ આવેલો છે અને ત્યાં આજે સુંદર મજાનું હવનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે હવનના પણ દર્શન કરીશું અને ત્યાં માતાજીનું મંદિર છે એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, આ વિડીયોમાં જે નવા હોય, ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ માતાજીના મંદિરના દર્શન કરવા આ ગઢની ડેલીની અંદરથી. આજે હું આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે અને તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો એ જૂનો ગઢ છે અને આ જે સામે તમને દેખાય છે એ ગઢની ડેલી છે. તો એનો ઇતિહાસ શું છે એ આપણે ત્યાંના એક વડીલ એવા શ્રી દિલુભાઈ પાસેથી એ ઇતિહાસ જાણીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, એ ઇતિહાસ ખૂબ જાણવા લાયક છે. તો આપણે હવે ડાયરેક્ટ મળીએ દિલુભાઈને. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ ગઢ છે એ ખૂબ જૂનો છે. પહેલાંના રાજા રજવાડા સમયનો આ ગઢ છે અને આ ગઢની ડેલી છે. રહ્યા છો એ છે લુવારા ગામનો ગઢ અને આ છે લુવારા ગામના ગઢની ડેલી. તમને જે વિડીયોમાં દેખાય છે એ. અને અહીં ઘણા બધા વડીલો પણ ઊભા છે, ગામના ચાંદુ પરિવારના ઘણા બધા સભ્યો ઊભા છે. અને મિત્રો, અહીં દિલુભાઈ ઊભા છે, દિલુભાઈ ચાંદુ, એમની પાસેથી આપણે જાણીએ કે આ ગઢની ડેલી છે એ કેટલી જૂની છે અને એનો ઇતિહાસ શું છે. તો આપણે દિલુભાઈને મળીએ. દિલુભાઈ, જય માતાજી.
જય માતાજી.
તમે મને બતાવશો કે આ ગઢની ડેલી છે એ કેટલી જૂની છે અને આનો ઇતિહાસ શું છે?
અંદાજે આ ગઢની ડેલી 200 થી 250 વર્ષ જૂની છે અને અહીંયા Dan bapu આવ્યા હતા એ સમય પહેલાની આ ગઢની ડેલી છે અને હવે એમના વીરડાના દર્શન કરવા જઈએ છીએ.
તો મિત્રો, દિલુભાઈ ચાંદુએ આપણને જણાવ્યું કે આ ગઢની ડેલી છે અંદાજે 200-250 વર્ષ જૂની છે અને આ ગઢની ડેલીનો ખૂબ જ જૂનો ઇતિહાસ છે. અને એમણે એમ પણ કીધું કે અહીં એક વીરડો આવેલો છે, એમનો ઇતિહાસ પણ ઘણો બધો જૂનો છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે એ વીરડાના પણ દર્શન કરીશું આ વિડીયોના માધ્યમથી. તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે આ વીરડો અને આ જૂનો ઇતિહાસ તમને બીજા કોઈ પણ વિડીયોમાં જોવા નહીં મળે. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ વીરડાના દર્શન કરવા માટે. અને હા મિત્રો, એ વીરડો છે ને એ Dan bapu સમયનો વીરડો છે, એટલે તમે એ પણ યાદ રાખજો, કારણ કે એ ઇતિહાસ ખૂબ જૂનો છે. તો આ બધા વડીલો છે એ અત્યારે મારી જોડે આવી રહ્યા છે એ વીરડાના દર્શન કરવા, અને તમે પણ આ વીરડાના દર્શન કરજો. અત્યારે ઓલરેડી હું પહોંચી ગયો છું આ લુવારા ગામની ફૂલઝર નદી આવેલી છે ત્યાં, અને અહીં ઘણા બધા ગામના લોકો અને વડીલો અહીંયા અત્યારે બેઠા છે અને અહીં પાછળ જે છે, અને મિત્રો અહીં એક વીરડો પણ છે. તો એ વીરડાની માહિતી પણ હું તમને અહીં એક દિલુભાઈ છે ચાંદુ, એમની પાસેથી એ માહિતી આપણે મેળવીશું. અહીં એક જે વીરડો છે Dan bapu સમયનો, તો એમની માહિતી પણ આપણે દિલુભાઈ પાસેથી જાણીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ ઓટો છે એ Dan bapu સમયનો છે એવી લોકવાયકા છે. તો મિત્રો, અહીં જે દાન બાપુનું જે સ્થાનક છે એવી લોકવાયકા છે, મેં તમને કીધું પહેલાં પણ વિડીયોમાં. અને અહીં એક વીરડો છે એ પણ દાન બાપુ સમયનો છે. તો આપણે અહીં જે ગામના લોકો અને વડીલો ઊભા છે એમાં આપણે એ વીરડા વિશે પણ થોડી માહિતી લેવા જઈ રહ્યા છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીં દિલુભાઈ ચાંદુ છે એ આપણને એ વીરડા વિશે પણ થોડી માહિતી આપશે. તો આપણે મળીએ દિલુભાઈ ચાંદુને. તો મિત્રો, આ છે દિલુભાઈ ચાંદુ અને બીજા પણ અહીં ચાંદુ પરિવારના ઘણા બધા સભ્યો ઊભા છે. તો આપણે દિલુભાઈ પાસેથી જાણીએ કે આ વીરડાનો ઇતિહાસ શું છે અને આ વીરડો ક્યારે બનાવવામાં આવ્યો અને આ વીરડો કોણે બનાવ્યો. તો આપણે આ દિલુભાઈ ચાંદુ પાસેથી જાણીએ.
આજથી અંદાજે 200-250 વર્ષ પહેલાં Dan bapu મહુવા બળદગાડા લઈને કાટ ભરવા ગયા અને વળતી ફેરું કાટ ભરીને આવ્યા હતી. દાન બાપુ અહીં લુવારામાં રાતવાસો કર્યો હતો. રાતવાસો કર્યા પછી સવારના ટાઈમે બાપુએ કીધું કે સ્નાન કરવા જવું છું. એટલે ગામ લોકોએ એવું કીધું કે અમારી નાની એવી ફૂલઝર નદી છે, પણ બાપુને કીધું કે પાણી અનિયમિત છે. તો બાપુએ કીધું બાપા ફૂલઝર નદી ભરસક છે, હાલો પાણી હશે સ્નાન કરી આવી. અને અહીંયા આવીને બાપુએ એના હાથથી જ વીરડો કર્યો છે અને અવિરત કાયમ પાણી વીરડે રહે છે. એ સમયે બાપુએ વીરડો કર્યો, એ વીરડો તમે હાજરમાં જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ગામના વડીલો અને ચાંદુ પરિવારના બધા સભ્યો ઊભા છે. અને તો મિત્રો, અહીં એવા શ્રી કનુભાઈ માંજરિયા અહીં ઉપસ્થિત છે અને અહીં આપણે આ વીરડા વિશે થોડી માહિતી આપણે આગળ લીધી. તો એ વીરડો ક્યાં આવ્યો છે એ આપણને કનુભાઈ માંજરિયા જે સામે ઊભા છે. જય માતાજી કનુભાઈ. તો મિત્રો, અહીં લુવારા ગામે ફુલઝર નદીમાં આપણે અત્યારે ઊભા છીએ. સાવરકુંડલા તાલુકાનું લુવારા ગામ છે, ત્યાં આવેલી છે ફુલઝર નદી અને ત્યાં એક વીરડો છે. તો એવા શ્રી કનુભાઈ માંજરિયા અહીં ઊભા છે, એ આપણને બતાવશે કે એ વીરડો ક્યાં આવેલો છે.
આ દાન બાપુ વખતનું ફુલઝર નદીમાં આ વીરડો તમે જોઈ શકો છો, અત્યારે હાજર છે.
મિત્રો, તમે જોઈ શકો છો આ જે વીરડો છે એ દાન બાપુ સમયનો વીરડો છે અને આ જે વડીલ છે અત્યારે પાણી પણ હાથમાં લઈ રહ્યા છે. આ વીરડો દાન બાપુ સમયનો છે અને આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે. તો મિત્રો, આ હતો અહીં લુવારા ગામનો જૂનો ઇતિહાસ અને મેં તમને ગઢની ડેલીના પણ દર્શન કરાવ્યા અને અહીં જે વીરડો છે દાન બાપુ સમયનો એ એમના પણ મેં તમને આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવ્યા. તો મિત્રો, હવે આપણે જઈએ આગળ. મિત્રો, તમને અહીં ગામડાની જૂની સંસ્કૃતિના પણ દર્શન થાય છે. આ જે બળદગાડું હાલ્યું આવે છે આ મોટા શહેરોમાં હવે જોવા નથી મળતા. આ બધું તમને ગામડામાં વધારે પડતું જોવા મળે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાઓમાં.
તો મિત્રો, હવે આપણે જઈએ માતાજીના મઢે. મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગઢની ડેલી અને આપણને અહીં દિલુભાઈએ અને બીજા જે એક ભાઈ હતા એમણે વીરડા વિશે અને આ ડેલી વિશે ઇતિહાસ જણાવ્યો હતો. તો હવે આપણે આ ગઢની ડેલીની અંદર માતાજીનો એવા શ્રી મોમાઈ માતાજીનો મઠ છે, આપણે એમના પણ દર્શન કરીશું આ વિડીયોના માધ્યમથી. તો તમે વિડીયો ચાલુ રાખજો. આ ગઢની ડેલીની અંદરથી જ એ મઢની અંદર આપણે જઈશું. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. તમે તો મિત્રો છો મા તુહી મોમાઈ માં, સૂર્ય કૃપા અને સૂર્યરાજ. મિત્રો, આ તમને જે ગેટ દેખાય છે, અહીં ગેટની અંદર જ મોમાઈ માતાજીનો મઢ આવેલો છે અને એ મઢ છે એ ચાંદુ પરિવારના કુલદેવીનો મઢ છે. તો ચાલો મિત્રો, આપણે એ મઢના દર્શન કરીએ. અને મિત્રો, અહીં હવન પણ ચાલુ છે, તો આપણે એ હવનના પણ દર્શન કરીશું. આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, આપણે જેવા આ ગેટની અંદર દાખલ થઈએ એટલે આ લીમડાના વૃક્ષ નીચે એવા શ્રી મેલડી માતાજીનું એક મંદિર આવેલું છે, એક સ્થાનક આવેલું છે. તો આ વિડીયોના માધ્યમથી હું તમને એ મેલડી માતાજીના પણ દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ મેલડી માતાજીના મંદિરે. અને સામેની ઓસરી જે દેખાય છે ત્યાં માતાજીનો મઢ પણ આવેલો છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો પહેલાં આપણે મેલડી માતાજીના મંદિરના દર્શન કરીએ. મિત્રો, આ એ જ મેલડી માતાજીનું મંદિર છે. આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે અને અહીં એક હવન પણ ચાલુ છે, તો એ હવનના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આ હતું મેલડી માતાજીનું મંદિર અને અહીં પણ ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવે છે. તો હવે આપણે અહીં હવન ચાલે છે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો, અત્યારે આપણે અહીં મઢમાં માતાજીનો મઢ છે, જે મોમાઈ માતાજીનો મઢ, ત્યાં અત્યારે આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો મિત્રો, અહીં એક હવન ચાલે છે, અત્યારે એ હવન ચાલુ જ છે, તો હું એમના પણ તમને આ વિડીયોથી દર્શન કરાવું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગોરદાદા છે એ જ અત્યારે હવન કરાવી રહ્યા છે. અને
સમર્પયામિ આચમનીયમ જલમ. પંચામૃતની ચમચી ભરી રાખજો.
અહીંથી આમાંથી પયોદધિ દતમ ચૈવ મધુ શંકરાયુતમ પંચામૃતમયા નિત્યમ પ્રિયતામ.
પરમેશ્વર બ્રહ્માદિ દેવતાભ્યો નમઃ એક સંકેણ પંચામૃત.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે સામે નામ લખેલું છે જય માતાજી શ્રી સૂર્યદેવ ભગવાન. તો અહીં અંદર માતાજીનો મઢ આવેલો છે જે ચાંદુ પરિવારના કુળદેવી છે અને અહીં આપણે હવનના પણ દર્શન કર્યા. તો હવે આપણે મિત્રો જઈએ એ કુળદેવી એવા શ્રી મોમાઈ માતાજીના મઢના દર્શન કરવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આ જે સામે ઊભા છે એ માતાજીના ભુવા છે અને અહીં અંદર આવેલો છે માતાજીનો મઢ. તો આપણે એમના પણ દર્શન કરવા જઈશું. તો મિત્રો, આપણે અત્યારે માતાજીના મઢની અંદર પહોંચી ગયા છીએ અને સામે જ તમને દેખાય છે એવા શ્રી મોમાઈ માતાજીનો મઢ જે ચાંદુ પરિવારના કુળદેવી છે અને અહીં ગામના બીજા પણ ઘણા લોકો દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આપણે અહીં મોમાઈ માતાજીના દર્શન કરી લીધા. તો મને અહીં જૂના સમયનું સંગીતનું એક વાજિંત્ર જોવા મળ્યું જેને રામસાગર કહેવામાં આવે છે. પહેલાં આ વાજિંત્ર ઉપર જ બધા ભજનો વાગતા. જ્યારે નારાયણ સ્વામી સમયના જે કલાકારો હતા એ સમયમાં આ રામસાગરનો ઉપયોગ કરી અને બધા આશ્રમોમાં અને ઘણી બધી જગ્યાએ જે પ્રોગ્રામો થતા ભજનોના, ત્યારે આ રામસાગરનો ઉપયોગ કરવામાં આવતો. અહીં આપણે મોમાઈ માતાજીના મંદિરના દર્શન તો કરી લીધા, તો હવે આપણે જઈએ અહીં જે ડાયરો બેઠો છે ત્યાં. તો મિત્રો, અહીં અત્યારે લુવારા ગામે એવા શ્રી મોમાઈ માતાજીના મઢમાં અત્યારે હવન ચાલી રહ્યો છે. આપણે એમના પણ દર્શન કર્યા. તો અહીં ડાયરો પણ બેઠો છે, એ પણ હું તમને આ વિડીયો દ્વારા બતાવી રહ્યો છું. તો આ અત્યારે બધો અહીં ડાયરો બેઠો છે.
અમારે અહીંયા દાન મહારાજની હજી પરંપરા ચાલી રહી છે. દર મકર સંક્રાંતિને દિવસે વલકુ બાપુ અહીંયા પધારે છે અને અમારું આખું કુટુંબ અહીંયા ભેગું થઈ અને બાપુનું સ્વાગત કરે છે અને ગામમાંથી બાપુની જે ભેટ પૂજા આ તે થાય એ બાપુને ધરી અને આખું ગામ ભેગા થઈ અને હરિહર કરે બપોરે, અને આખું કુટુંબ અહીંયા મામાઈ માતાજીના ઓરડામાં ભેગા થાય.
તો મિત્રો, આપણને રાવતભાઈએ ખૂબ સરસ મજાની માહિતી આપી. તો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ મળીશું જ્યારે આ હવન ચાલુ છે એમાં બીડું હોમાય ત્યારે. તો ચાલો મિત્રો, હવે આપણે હવનમાં બીડું હોમાય ત્યારે મળીશું. તો મિત્રો, આજે સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે એવા શ્રી મોમાઈ માતાજીના મઢે હવનનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે બ્રાહ્મણોનું ભોજન એટલે કે ફરાળ અત્યારે ચાલુ છે. તો આ અત્યારે તમે જોઈ રહ્યા છો, બધા ભોજન પ્રસાદ લેવા બેસી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બધા ભોજન એટલે કે ફરાળ બપોરનું અત્યારે ભોજન પ્રસાદ લેવા બેસી ગયા છે અને સાંજે સમસ્ત ચાંદુ પરિવારનું ભોજન પણ રાખવામાં આવ્યું છે.
પાર્વતી પતિ હર મહાદેવ.
તો મિત્રો, હવે આપણે મળીશું જ્યારે બીડું હોમાશે હવનમાં ત્યારે.
તામંબિકામખિલ દેવાય નાશાય સાસ્ય ભવયસ્ય માતેમ કુંભય રક્ષણાય ચ લોકાનાં. ઓમ નમઃ ચંડિકાય નમઃ સ્વાહા.